નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છીએ એક આત્મનિર્ભર સ્ત્રીની નવી ઉડાન બનેલ એક સત્ય ઘટના વિશે. સવારનો સમય હતો, પણ ધારાના હૃદયમાં એક અજાણ્યો ગભરાટ ઘૂંટાઈ રહ્યો હતો. આખા ઘરના તમામ કામકાજનો ભાર, બાળકોને ભણાવવાની જવાબદારી અને સહુના સમય સાચવવાની સતત વ્યસ્તતામાંથી ક્યારેય પણ મુક્ત થઈ શકે એમ લાગતું ન હતું. અધૂરામાં પૂરું ગઈકાલે રવિવારે સાંજે આવી ચડેલા મહેમાનોની ફોજ અને તેમની સરભરાએ મોડે સુધીનો ઉજાગરો કરાવ્યો. આજે ઉઠવામાં મોડું થઈ ગયું ત્યાં તો દરેકની જુદી જુદી બૂમો પડવા લાગી. તેનું માથું ફાટફાટ થતું હતું. પસીનો નીતરતો રહ્યો. રસોડામાં રોટલી બનાવતી વખતે એના હાથ ચૂલા પર હતા, પણ મન ક્યાંય ખોવાયેલું હતું. ત્યાં જ અચાનક મોબાઈલની ઘંટડી વાગી. ધારાએ જોયું કે દીકરા આદિત્યની સ્કૂલમાંથી કોલ હતો. કાઉન્સેલર કહેતી હતી કે ધારાબેન, તમારે તાત્કાલિક સ્કૂલે આવવું પડશે. સંદેશ સાંભળી તેનું હૃદય ધડકવા લાગ્યું. એના મનમાં એક તોફાન ઊઠ્યું, આદિત્ય? મારા દીકરાને કંઈ થયું તો નથી ને? એની રડમસ આંખોમાં ચિંતાનું આંસુ ફેલાયું. એનો દિયર નિશ્ચલ, જે નજીકમાં ચા પીતો બેઠો હતો, બધું જોઈ રહ્યો હતો. એ બોલ્યો, ભાભી, ચિંતા ન કરો. હું ગાડી લઈને તમારી સાથે આવું છું. ચાલો, જલ્દી તૈયાર થઈ જાઓ. ઘરની બહાર નીકળતા જ સાસુમાનો કડક અવાજ ગૂંજ્યો, ધારા, ઝટપટ કર. રેખાએ ફોન કર્યો હતો, કહે છે કે કાવ્યાની તારીખ નજીકમાં જ છે, એ માટે મોટી વહુને જ મોકલો. અને એ બેગ હજુ નથી તૈયાર કરી? સોમવારે જ વડોદરે જવાનું છે, ભૂલી ન જતા. ધારાની મોટી નણંદની પુત્રવધુ કાવ્યાની શ્રીમંત વિધિમાં ગયાને હજુ 2 મહિના જ થયા હતા. ધારાના હૃદયમાં એક દબાયેલું દર્દ ઉભરાયું. સાસુમાની સામે એણે અણગમો દર્શાવ્યા વગર ચૂપચાપ માથું હલાવ્યું અને ઝડપથી કારમાં બેસી ગઈ. બારી બહારના વૃક્ષો અને રસ્તાઓ જોતાં એનું મન બડબડવા લાગ્યું, ખરેખર કેટલું વિચિત્ર છે! બંને દેરાણીઓ સવારે ઓફિસ જાય છે, સાંજે પાછી આવે છે. કોઈ તેમને એક સવાલ નથી કરતું. અને હું? અડધો કલાક બહાર નીકળું તો શંકા, સલાહ, હુકમ અને ટોણાં.
દરેક વખતે સાંભળવું પડે છે, વચલી વહુ મહિને 20,000 કમાય છે અને નાની વહુ કમાય છે 25,000 મહિનાના. અને હું? કાંઈ કમાતી નથી, ફક્ત ઢસરડા. બસ ઘરનું કામ કરનારી. જાણે મારી કોઈ કિંમત જ નથી. મારો શો દોષ? એટલે શું કે મને નોકરી નથી મળતી? કાશ, હું પણ કંઈક એવું કરી શકું, જેનાથી મારી પણ ઓળખ બની શકે. મને પણ માનપાન મળે, આરામ પણ મળે અને એની અકથ્ય એષણામાં એક દુ:ખ હતું, એક એવી ઝંખના હતી જે વર્ષોથી ઘરની ચાર દીવાલોમાં દબાઈ ગઈ હતી. એની આંખોમાં એક ઝબૂકતું સપનું હતું, જે ફરીથી જાગવા તલસી રહ્યું હતું. વિચાર યાત્રા અટકી ગઈ જ્યારે આદિત્યની શાળા આવતા કાર અટકી ગઈ. સ્કૂલે પહોંચતા ધારાના પગ ધ્રૂજવા લાગ્યા. પ્રિન્સિપાલના ઓફિસનો દરવાજો ખડખડાવતા એનું હૃદય એટલું જોરથી ધડકવા લાગ્યું કે એને લાગ્યું, કદાચ બધા સાંભળી લેશે. આદિત્યએ કંઈ તોફાન-મસ્તી તો કર્યા નથી ને? એ વિચારે એની આંખો ચિંતાથી ભરાઈ ગઈ. પ્રિન્સિપાલે એને હળવા હૂંફાળા સ્મિત સાથે બેસવાનું કહ્યું, "ધારાબેન, બેસો. સાંભળો, મેં જ તમને બોલાવ્યા છે. આદિત્યએ હિન્દી દિવસે જે કવિતા રજૂ કરી હતી, એ તમે લખી હતી, ખરું ને?" ધારા થોડી ખચકાતા ધીમે અવાજે બોલી, "હા, સાહેબ. એમાં કંઈ ભૂલ તો નથી ને?" એનો અવાજ તરડાઈને થોડો ધ્રૂજી રહ્યો હતો, જાણે કે કોઈ ચુકાદાની રાહ જોતી હોય. પ્રિન્સિપાલ એની ચિંતા જોઈ હસી પડ્યા, "ભૂલ? અરે ના ધારાબેન, એ કવિતા, એ તો જાણે પર્વતોમાંથી નીકળતું પવિત્ર ઝરણું હતું. હૃદયમાંથી નીકળેલી કોઈ અગમ્ય નદી હતી. એવી શુદ્ધ, સરળ અને ભાવાત્મક ભાષા ઘણા વર્ષો પછી વાંચવા મળી. અને એ પણ છંદબદ્ધ. અમે બધા મંત્રમુગ્ધ થઈ ગયા. બતાવો, તમે શું અભ્યાસ કર્યો છે?" ધારાએ થોડી હિંમત ભેગી કરી, "મેં એમ.એ. હિન્દીમાં કર્યું છે અને બી.એડ. પણ પૂરું કર્યું છે. સ્લેટ પણ પાસ કરી છે. લગ્ન પહેલાં હું એક નાની સ્કૂલમાં હિન્દી શીખવતી હતી." એની આંખોમાં એક ઝાંખો ગર્વ ઝબૂક્યો, પણ સાથે જ એક જૂનું દર્દ પણ લપાઈ ગયું. પ્રિન્સિપાલે એની વાતને ધ્યાનથી સાંભળી. પછી ઉત્સાહથી બોલ્યા, "અને શિક્ષણ આપવાનું છોડી દીધું શા માટે? તમારી પાસે તો બધું જ છે, લાયકાત પણ છે અને અનુભવ પણ છે." ધારાનો અવાજ ભરાઈ ગયો, "સાહેબ, જ્યાં જ્યાં અરજી કરી, દરેક જગ્યાએ અંગ્રેજી બોલવાની શરત હતી.
હું થોડી ખચકાતી હતી. મારે હિન્દી શીખવવાનું હતું, ઇંગ્લિશ નહીં. પણ પ્રિન્સિપાલે એની આંખોમાં જોયું, જાણે એના હૃદયની ઝંખનાને ઓળખી લીધી હોય. "ધારાબેન, અમારી સ્કૂલને તમારા જેવી જ શિક્ષિકાની જરૂર છે. તમારી પાસે ડિગ્રી છે, અનુભવ છે, અને સૌથી અગત્યની વાત એ છે કે ભાષા, વ્યાકરણ અને શબ્દભંડોળ પર અદ્ભુત પકડ છે. બસ એક નાની પરીક્ષા આપો. જો તમે તૈયાર હો તો અમે તમને નોકરી આપી શકીએ. શરૂઆતમાં 5 વર્ષ સુધી સહાયક શિક્ષક તરીકે દર મહિને રૂપિયા 35,000 નો કોન્સોલિડેટેડ પગાર મળશે. 5 વર્ષના સમયગાળા બાદ સાતમા પગાર પંચ મુજબનો તમને લાગુ પડતો હોય તો આઠમા પગાર પંચનો લાભ પણ મળશે." આ શબ્દો ધારાના હૃદયમાં એક નવો ઉજાસ લઈ આવ્યા. એની આંખો ભીની થઈ ગઈ. પણ એ ભીનાશમાં ખુશી હતી, આશા હતી અને એક નવું સપનું હતું. એને લાગ્યું, જાણે એના વર્ષો જૂના સપના ફરીથી પાંખો ફૂટી રહ્યા હતા. ઘરે પાછી ફરતા જ ધારાને સવાલોનો સામનો કરવો પડ્યો. સાસુમા, દિયરાણીઓ બધા એની રાહ જોતા બેઠા હતા. "ધારા, આટલી વાર ક્યાં હતા? ફોન પણ બંધ." મમ્મીએ પોતે પપ્પા માટે રોટલી બનાવવી પડી અને દાદીના ઘરે પણ જવાનું હતું. ધારાનું હૃદય થોડું ભારે થયું. પણ આ વખતે એ ચૂપ ન રહી. નિશ્ચલે, જે એની સાથે સ્કૂલે ગયો હતો, વચ્ચે ટપકીને બોલ્યો, "ભાભી ક્યાંય નથી જઈ શકવાના. એમણે એમના ડિગ્રીના પ્રમાણપત્રો એટેસ્ટ કરાવવાના છે. સોમવારે વડોદરા પણ નહીં જઈ શકે, કારણ કે આદિત્યની સ્કૂલે એમને શિક્ષિકાની નોકરી મળી ગઈ છે." ઘરમાં એક ક્ષણ માટે અજબગજબનો સન્નાટો છવાઈ ગયો. માજીએ હળવું ટીખાળું હસીને, જાણે વાતને હળવેકથી ઉડાવી દેવા માટે કહ્યું, "5-10 હજારની નોકરી માટે આટલી બધી દોડધામ?" ધારાએ શાંત પણ અડગ આત્મવિશ્વાસથી જવાબ આપ્યો, "ના મા, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓને હિન્દી ભણાવવાનું છે. મહિને 35,000 તો શરૂઆતમાં જ મળશે. 5 વર્ષ પછી આઠમા પગાર પંચ મુજબ એ 80,000થી ઓછો નહીં હોય. બસ તમારા આશીર્વાદની જરૂર છે." એણે નમન કરતાં સાસુજીના ચરણોને સ્પર્શ કર્યા.
માજીની આંખોમાં એક ક્ષણ માટે આશ્ચર્ય ઝબૂક્યું. પછી એમણે હળવું હકારાત્મક સ્મિત આપ્યું. ઘરનું વાતાવરણ બદલાઈ ગયું. ધારાના ચહેરા પર એક નવી ચમક હતી. જાણે એણે પોતાની ખોવાયેલી ઓળખ ફરીથી શોધી લીધી હોય. નવી ઓળખનો ઉજાસ ફેલાઈ ગયો. 5 વર્ષ પછી જે ધારાને ઘરમાં બધા નકામી સમજતા હતા, એ જ ધારાએ આજે પોતાના હૃદયની ઝંખનાને પાંખો આપી. એ હવે માત્ર મોટી વહુ નહોતી, પણ એક આદરણીય, પ્રતિભાશાળી શિક્ષિકા હતી. કુટુંબની વડીલ હતી. સમાજમાં આગેવાન હતી. સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોની માનદ ઉદ્ઘોષિકા અથવા નિર્ણાયક જજ હતી. એની આંખોમાં એક નવો ઉત્સાહ હતો. એના હૃદયમાં એક નવી શાંતિ હતી. એના ચહેરા પર એક એવી મુસ્કાન હતી જે વર્ષોના દબાણ, ટોણા અને શંકાઓ પછી મુક્ત થઈ હતી. તે મુક્ત વિહરતી, સફળ ગૃહિણી અને આત્મનિર્ભર પગભર મહિલા હતી. હવે ધારા એક એનજીઓ, મહિલા વિકાસ કેન્દ્રની સફળ સંચાલિકા પણ હતી, જે અનેક મહિલાઓને નોકરી અને સ્વરોજગારની પાંખો આપતું હતું. ધારાની આ વાર્તા દરેક એવી સ્ત્રીની છે જેના હૃદયમાં એક પ્રબળ ઈચ્છા છુપાયેલી છે, જેની પાસે એક હુનર અને કૌશલ છે, જેની પાસે સક્ષમ બની શકાય તેવું ભણતર છે. એને બસ એક તકની જરૂર હોય છે, એક એવા પ્રકાશની જરૂર હોય છે જે એને દુનિયા સામે ચમકાવે. જો આ વાર્તાએ તમારા હૃદયને સ્પર્શ કર્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કારણ કે દરેક સ્ત્રીની અંદર એક ધારા છે જે યોગ્ય સમયે પોતાનો પ્રકાશ ફેલાવે છે. મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.